મારું નામ જે.ડી. કથીરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી. મુદ્દો જે કામરેજ ટોલ નાકું એટલે કે ચોર્યાસી ગામનું જે ટોલ નાકું છે એના વિવિધ પ્રશ્નો માટે આજે અમે ભેગા થયા છીએ. ટોલ નાકાની અંદર ખૂબ મોટો વધારો, તોતિંગ વધારો આપ્યો છે અને જે GJ 5 અને GJ 19ને અત્યાર સુધી આ ટોલ મુક્તમાંથી બાકાત રાખવામાં આવ્યા હતા, પરંતુ જે 2022ની અંદર આજે કોન્ટ્રાક્ટ પૂરો થયો અને નવો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, એ કોન્ટ્રાક્ટ કટકે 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 આપવામાં આવ્યો અને ત્યારે ક્યારેક લે ક્યારેક ન લે, પરંતુ હમણાં જ 25 તારીખ 25/11/2024ના રોજ લાંબા સમય માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને કોન્ટ્રાક્ટની અંદર GJ 5 અને GJ 19 બંનેના ટોલ નાકો ચાલુ કરવામાં આવ્યા છે. તો એ અમારો વિરોધ છે. અમે 5 દિવસનો ટાઈમ આપીએ છીએ અને 5 દિવસની અંદર જો આનો સુધારો અથવા તો જે વધારો છે એ પાછો ખેંચવામાં નહીં આવે તો અમે જન આંદોલન લોકોને સાથે રાખી અને મોટું કરીશું. મારી રજૂઆત જે અત્યારે જે નવા ટોલ નાકાના અધિકારી એટલે કે મેનેજરને અહીંયા રજૂઆત કરી છે, લેટર આપ્યો છે અને બીજી રજૂઆત અમે ડીવાયએસપી તરીકે સરવૈયા સાહેબને પણ કામરેજ આપેલી છે. મારી સાથે ઘણા લોકોનું સમર્થન છે અને વિશેષ અત્યારે તમે જોઈ શકો છો કે સુરત ટ્રક એસોસિએશન મને ખુલ્લું સમર્થન આપ્યું છે અને આવા ઘણા એસોસિએશન છે એવા મને મારા સમર્થનમાં છે. અને આ જન આંદોલન જો GJ 5 અને GJ 19ને બાકાત કરવામાં નહીં આવે અને જે ટોલ વધારો છે એ પાછો ખેંચવામાં નહીં આવે તો મોટું રુદ્ર સ્વરૂપ ધારણ કરશે. તમે જોઈ શકો છો કે અહીંયા નવા સ્ટીકરો પણ લાગી ચૂક્યા છે અને વાહનના પ્રકારો લાગી ચૂક્યા છે કે કાર જીપ 120 અને રિટર્નની અંદર એટલે કે બીજી વાર આવે તો 180, એવી જ રીતે ટ્રક, જીપ એવા દરેક વાહનોના અલગ અલગ ભાવ લખવામાં આવ્યા છે. તો અમારી ખુદની ફેક્ટરીઓ પીપોદરા અથવા તો કીમ હોય તો અમારે તો દિવસમાં 5 વાર 7 વાર જવાનું આવવાનું થતું હોય. એવા જ રીતે લોકલ જે ટ્રકો ચલાવે છે, નાના મોટા ભરણ પોષણ જે ટેમ્પો ચાલકો કરે છે, તો એ લોકોને તો બિચારાઓને રોજનું લઈને રોજનું ખાતા હોય અને દિવસની અંદર 2-4 ફેરાઓ જે મળે છે એ ફેરા મારતા હોય તો દરેક વખતે આ લોકલને ટોલ ભરવાનો, એટલે અમારો વિરોધ છે. અમારો ગમે એ રીતે તમે જે કાંઈ તમારે કરવું હોય એ કરો, પરંતુ અમે આ ટોલ નાકું જે GJ 5 અને GJ 19 છે એમને પૂરું બંધ કરાવીને જ રહીશું. અને વિશેષ તમને મહાનગરપાલિકાની લગોલગ આવેલું આ ટોલ નાકું છે, જે તો ટોલ નાકું વર્ષો પહેલા બન્યું છે, પરંતુ હમણાં જ્યારે 2022 અને અન્ય ગાળાની અંદર જ્યારે નવો ટોલ ઉઘરાવવામાં, જે જૂના ટોલ નાકાનું જે પૂરું થયું વયમર્યાદા, તો નવું જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તો ત્યારે તો મહાનગરપાલિકા લાગી ગયું હતું, તો મહાનગરપાલિકાને અડીને ટોલ ન ઉઘરાવી શકે એ પણ મને મારી જાણકારી છે. પહેલા ટોલ ફ્રી હતો અને અત્યારે જે નવું જે ટોલ નાકાનો જેને પણ કોન્ટ્રાક્ટ આપ્યો છે, તો મને તો એવું દેખાય છે કે ખાલી સત્તાધારી પક્ષો પોતાના કમિશનો માટે આ આયોજન કર્યું હોય અને કોન્ટ્રાક્ટ આપ્યો હોય કે તમ તારે હવે તમે બે ફાર્મ લઈ શકો છો. અને હજી મારી એક રજૂઆત છે કે પુલ ઉપર પુલની બરાબર મધ્ય એક પ્લેટ છે, પ્લેટ જીવ જોખમી પ્લેટ છે. લગભગ એક જ વર્ષ થયું, એક દોઢ વર્ષ, પરંતુ આ સત્તાધીશોને એ દેખાતું નથી. અહીંયાથી લગભગ સુરતના ટોટલ ધારાસભ્યો અહીંયાથી નીકળે છે, પરંતુ પ્રફુલભાઈ પાનસેરિયા આ વિસ્તારના ધારાસભ્ય છે અને શિક્ષણ મંત્રી છે. એણે જ્યારે પોતે ધારાસભ્ય નહોતા બન્યા ત્યારે વાસદ ટોલ નાકે રજૂઆત કરી હતી કે ટોલ અમારા સૌરાષ્ટ્રવાળાને બે વાર ચૂકવવો પડે છે. તો મારે તમને એક પ્રફુલભાઈ પાનસેરિયાને સીધો સવાલ છે કે તમે ખાલી રાજકારણ કરવા માટે ત્યાં લેટર લખો છો, તમારા વિસ્તારની અંદર ટોલ નાકું ચાલુ થયું છે અને અહીંયા તમારા બધા જ મતદારો અને અહીંયા ટોલ ભરે છે ગેરકાયદેસર રીતે, તો તમે અત્યારે કેમ સવાલ ઉઠાવતા નથી? એ મારે ધારાસભ્યશ્રીની સીધો સવાલ છે.